ડાયરેક્ટ
અંકલને લેવા જવાના જ કહાન, તો અંકલ આંટી આજે આવે છે, તો કહેતો ને કે ક્યારે આવશે? તું મિસ કરતો હતો?
કરતો તો તું તું બહુ કરતી હતી.
હું કરતી હતી, પણ તું કરતો હતો એમ તને પૂછું છું.
મેં તો હમણાં તો હા પાડી.
હા હા હા, બરાબર.
એમાં શું થાય, પરેશ ને આશા હોય, પત્તા રમવાના હોય, ગિરીશ આવે, બોલો ભાણો આવે.
હા હા, હમણાં ક્વાઇટ ક્વાઇટ નથી લાગતું?
હા, ભાણો આવે.
હમ અચાનક ચેન્જ થઈ ગયો ને એવું લાગે.
હા, એટલે
બેક ટુ નોર્મલ પાછા કેમ અચાનક કેમ થઈ ગયા હવે એમાં?
હા, કહાની એના ટ્યુશનમાં ને એમાં પડ્યો હોય.
હા હા, પાછા આપણે તનુથી બે થઈ ગયા એમ. હમ હમ અત્યારે અંકલ આવશે અને વેધર તો એવું છે, એવું થતું જ નથી કે હોલિડે બહાર જવું એવું. જો અહીંયા જ એન્જોય કરીએ.
હમ બુક થઈ ગયું ને
ના ના, આ તો જવાનું જ છે, આ તો જસ્ટ ખાલી વેધર જોઈને એવું થાય એમ. હમ
વેધર પણ આપણે યુરોપમાં બહુ મસ્ત છે અત્યારે તો.
તો વાંધો નહીં,
છે પ્રેડિક્શન લક્ઝમબર્ગ શનિ શુક્ર શનિ બહુ સારું છે.
લક્ઝમબરી સારું છે એમ ને.
અને આપણે રવિવારે ત્યાં પહોંચશું ત્યારે સની ક્લાઉડી છે, પણ મંડે ટ્યુઝડે ત્યાં આગળ બહુ મસ્ત છે સ્વિટ્ઝરલેન્ડમાં.
હમ કઈ નહીં, ત્યાં એન્જોય કરશું, એમાં બધા જોડેશું તો ઓર મજા આવશે એમાં.
ટોળું ભેગું હોય એટલે મજા જ આવે.
હા, એ વાત બરાબર. વેધર વેધરનું કામ કરે ને આપણે આપણું કરવાનું, બીજું શું.
આપણે તો પછી ઓલા ટોળું બધા ફરવા ગયા હોય ને એટલે આપણે શું કરે કે વેધર ન સારું હોય તો કોટેજમાં મજા કરીએ, વેધર સારું હોય તો બહાર જઈને રખડીએ.
હમ હમ હા, એક્સપ્લોર કરીએ કઈ એમ.
એટલે એટલે પૈસા તો વસૂલ કરી જ લઈએ.
હા, સ્પોર્ટ ડાયરેક્ટમાં આવ્યા છીએ રાજેશના શૂઝ લેવા માટે. એ તો સેલ જ ચાલતો લાગે છે, પણ સેલમાં બધું મોંઘું મોંઘું છે.
લઈ લઈએ.
ઠીક, શૂઝની શોપિંગ થઈ ગઈ છે. એક પેર મારી, એક પેર રાજેશની. પરેશભાઈને જોતા હોય તમે કાલે આવજો.
કાલે આવશું. હા, વોટરપ્રૂફ છે ને?
આ વોટરપ્રૂફ છે. બહુ મોટું શોપિંગ સેન્ટર છે. પ્રાઇમાર્કથી લઈને બીજી બધી જ બ્રાન્ડ અહીંયા છે, ઓલમોસ્ટ મોસ્ટ ઓફ બધી જ હશે. બે ચાર નહીં હોય, હોલિએસ્ટરની બે ચાર નથી, બાકી મોસ્ટલી બધી જ છે. એમએનએસ, ફૂટવેર, જેડી, રિવર આઇલેન્ડ, મોસ્ટલી બધી જ છે અહીંયા. આવો શોપિંગ કરો.
ઇન્ડિયાની જેવી ફિલિંગ થાય છે. તને એવું થાય છે?
ઓલા એસી, એમ એસીના હોલમાંથી બહાર નીકળીએ અને ગાડીમાંથી આવીએ ને ત્યારે કેમ ગરમી બહાર છે આજે, મને એવું જ ફીલ હતું.
હા.
મેં પપ્પાને એવું જ કીધું હતું, પણ આવ્યા હતા ને સ્પોટ ડાયરેક્ટમાંથી નીકળ્યા હતી, મેં એવું જ કીધું હતું કે આજે ઇન્ડિયા જેવું લાગે છે.
હમ.
એમાં મેગી છે ને ધમધમાવી લીધી છે, લગભગ ત્રીસેક જેટલી લઈ લીધી છે. એ ઓફર હતા ને એટલે લીધા છે કહાને, પણ મૂકી દો ને, એવું કઈ નથી લેવું. પાઇનેપલ ફ્રેશ છે એ?
હા, હમણાં હમણાં જ કાપેલું.
હા હા, ને બીજું પેલું પેલું શું હોય છે? તકમરિયા?
શું?
પેલું આમ આમાં શું છે એ?
હા, એ તકમણિયા છે ને બ્લેક સોલ્ટ.
હા, બ્લેક સોલ્ટ. હા હા હા. શેરડીનો રસ કેવું સારું લાગ્યું કહાન, પાઇનેપલ કે નોર્મલ વન?
બે ભાવ.
વધારે કયું ભાવ્યું તને? ત્રાસુ કેરમાં સ્ટ્રો છે તો હે પાઇનેપલ.
આ
ટુ નાઇસ હિંગોળા બનાવ્યા છે.
વ્હાઇટ એક્સટેન્શન અહીંયા યુઝ કરવા માટે લાગે.
અમે
હાઈવે બંધ.
એટલે પાંચ વાગ્યાનો કેટલો ટાઈમ થયો?
પોણા પાંચ નો સાડા સાત થયા.
એટલે એક વાગે નીકળ્યા હતા?
એક વાગ્યા નીકળ્યા હતા ઘરેથી.
તો
છ સાડા છ કલાકથી રાજેશ.
એમ વન વચ્ચે આખો હાઈવે જ બંધ હતો.
કેમ આખો બંધ? કે કામ ચાલુ હતું કે એક્સિડન્ટ થયું હતું?
કોને ખબર, બંધ કરીને અને સાઈડમાંથી અંદરથી લીધા.
હા હા હા
એટલે એ રોડમાંથી કાઢે ને, સાઈડ રોડમાંથી.
હમ
હા હા હા.
હવે શું ખાવું?
હવે
સબવે ખાવું છે કે પછી ઓલું વડાપાઉં, દાબેલી ને મંચુરિયન ને ઢોસા?
હા, હું કહું છું,
કહાને શું કહું છે?
મને બે ભાવે.
કાલ એ કે અંકલ ને ચોઈસ કરી કે મેં
વધારે કયું વધારે કયું ભાવે?
તમને જે વધારે ભાવે ને
મને તો વડાપાવ.
તો લે.
શર્મિલીમાં સેજવાન વડાપાવ ખાવા જઈ રહ્યા છીએ.
ઉપર એટલે હું પણ વડાપાવ ખાવા.
જર્મની.
વડાપાવ.
એને પોતાને ખબર નહોતી ક્યાં છે, એટલે વડાપાવ ખાવા સીધા લઈ આવ્યા છીએ આંટીને.
અહીંયા તો મને ક્યારે લઈ?
આજ ભીખાઈ થયા છે આંટી આજે તો.
ના ના, એમ તો બપોર જેમાં હતા.
જમી નીકળ્યા હતા પરેશભાઈ? જમ્યા હતા?
હતા.
હા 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 હા. અને હા, પછી પાછી મંગાવી.
શર્મિલના દહીં વડા ખાઈ કેવા છે?
કારણ તે શું મંગાવ્યું?
મેં વેજીટેબલ હાકા નૂડલ.
કીધું
હાકા નૂડલ મંગાવ્યા તે કીધું નીચે આપી જજો.
એને એને છે ને સ્પેશિયલ મેનુ.
ગરમ નથી કરી દીધા રાજેશ? એને કોણ ગરમ કરી દઈ?
ગરમ છે.
ગરમ છે?
હમ
મને તો ઓલા નથી લાગતા ગરમ હોય એવા, ખબર ઓલા તળેલ ઈ ગરમ કરી દે છે કીધું હોય તો.
અંદરનું ગરમ છે, બહારનું ઠંડુ છે.
હા, સારું છે.
કયું એ સ્વીટ હારી છે. આ છે અપસી હલવો હોય છે. ભાઈ તમને પરેશભાઈ
મસ્ત
આ શેઝવાન વડાપાવ છે, I think Schezwan sauce ને એવું બધું નાખીને કરતા હશે હે ને? કાન તને ભાઈ કાનનો સ્પેશિયલ ઓર્ડર આવ્યો છે હક્કા નૂડલ્સ.
પેલા ટોન નાખ દે. હમણાં કે
આ છે ને પરેશભાઈ, અમારી શું કહે કે ઇન્ડિયાની જે બજાર હોય ને એના જેવી છે આખી ગુજરાતી છે બધી શોપ ને ઇન્ડિયન નાસ્તો બધી ઇન્ડિયન વસ્તુ બધી બધું ઇન્ડિયાનું એમ.
ઇન્ડિયન નાસ્તો બધો નામે બધા એવા જ છે ને.
આ શર્મિલી નામે બધા એવા જ તમને મળશે. અને આપણા માણસો એ આપણા જ છે.
શર્મિલી કેનું નામ?
તમને લાગશે નહીં કે તમે શું કહે કે લેસ્ટરમાં ફરો છો એમ.
લંડન આવ્યા છે.
એટલે કે તમને કોઈ એમાં શું કહે કે એનું બ્રિટિશર જોવા જ નહીં મળે, આપણા જ માણસો છે બધા અહીંયા.
આમ રિક્ષામાં એવું, આ ઇન્ડિયામાં આવી રિક્ષા હોય, ખબર તને? કહા આમાં જવાનું.
હા, તું બેઠેલો છું.
તું બેઠેલો જ રિક્ષામાં? ઇન્ડિયામાં આવી ગયો હોય એવું ફીલ થાય કે નહીં? અંદર આવતો બધું ઇન્ડિયન થીમ છે આખી ને, હે ને? હા, ઇન્ડિયન મેપ ને બધાને ટાઈમ લેખા છે આ લોકોએ. ઇન્ડિયામાં, લંડનમાં અત્યારે કેટલા થયા? ઇન્ડિયામાં કેટલા વાગ્યા હશે? તો ઇન્ડિયામાં એક વાગ્યો છે. ઓકે, બરાબર. હા હા
તો કેવું પડી જાય?
ડ્રાય ફ્રૂટ એકો લઈ લીધું.
પૂરી થઈ ગઈ છે. હવે આઈસ્ક્રીમ ખાઈને હવે અમે ગુડ નાઇટ કરશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો like, share and Subscribe કરજો.
Subscribe.
હા, બાય.
બાય.